યાત્રાધામ ડાકોરની વાત છે. તારીખ સોળ જુલાઈ બે હજાર વીસને દિને ડાકોરમાં ટાઉનહોલ માટે નેતાઓ દ્વારા કરવામાં આવેલ ખાતમુહૂર્તની ત્રણ કરોડની ઈંટની સાથે તકતી પણ ગાયબ. સરકારે પ્રજાને સ્વપ્ન તો બતાવ્યું, પણ તેને પૂરું કરવાનું ભૂલી ગઈ. ખેડા જિલ્લાના યાત્રાધામ ડાકોરમાં તંત્રને ભૂલવાની બીમાર થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીંયાની પ્રજાને તંત્રએ ટાઉનહોલ બનાવી આપવાનું સ્વપ્ન બતાવી ખાતમુહૂર્ત કરી દીધું, પણ આ વાતને પાંચ વર્ષ વીતીએ ગયા છતાં ત્યાં કોઈ પ્રકારની કામગીરી કરાયા વગર તે જમીન એમની એમ પડી રહી છે અને હવે તો એ અવાવરું જગ્યા બની જવા પામી છે. ડાકોર એ પવિત્ર યાત્રાધામોમાંનું એક છે, પરંતુ અહીંયાની સુવિધાઓ વિશે એવું નહીં કહી શકાય. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધિ યાત્રાધામ ડાકોરને રંગમંચ એટલે કે ઓપન થિયેટરની સુવિધા મળી હતી, જ્યાં ઓપન થિયેટરમાં ભવ્ય નાટકો પણ ભજવવામાં આવતા હતા. પરંતુ તંત્રએ ઓપન થિયેટર બંધ કરીને પ્રજાને ત્રણ કરોડના ખર્ચે ટાઉનહોલ બનાવી આપવાનું સ્વપ્ન બતાવ્યું.
ડાકોર ખાતે રહું છું, વિધાનસભાના માજી ઉમેદવાર.
Open open air theatre Brahmpol ખાતે આવેલું હતું, તે હાલ કચરાના ઢગમાં ફેરવાઈ ગયું છે, શું કહેશો?
ડાકોરની અંદર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના બોર્ડ દ્વારા મનોરંજન માટે, ડાકોરના લોકો માટે, ડાકોરના યુવાધનને વિકસિત કરવા માટે આ ઓપન એર થિયેટર નામે એક મિલકત ઊભી કરવામાં આવેલી, જેની અંદર અલગ અલગ પ્રોગ્રામો થતા હતા, નાટ્યના પ્રોગ્રામો થતા હતા, મનોરંજનના પ્રોગ્રામો થતા હતા. પરંતુ જે તે સત્તાધીશોની બેદરકારીના કારણે હાલની અંદર આ મિલકત કચરાના ઢગમાં ફેરવાઈ ગઈ છે. વારંવાર રજૂઆતો કરવા છતાંય તેની ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. સરકારના લાખો કરોડો રૂપિયા આ મિલકત બનાવવા પાછળ ખર્ચવામાં આવ્યા, પરંતુ તેનું કોઈ યોગ્ય મોનિટરિંગ નહીં થવાના કારણે આજે આ મિલકત જર્જરિત થઈ અને કચરાના ઢગમાં ફેરવાઈ ગઈ છે. આ કચરાના ઢગના કારણે આજુબાજુના રહીશોના ઘરોની અંદર મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે, ગંદકી ફેલાઈ રહી છે અને તેના કારણે ગંભીર રોગચાળો ફાટી નીકળવાની ખૂબ મોટી દહેશત છે. આગામી હોળી ધૂળેટીના તહેવારોના અનુસંધાને જો આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આ વિસ્તારની અંદર ગંદકીના કારણે અસંખ્ય રોગચાળાનો ભોગ લોકો બને તેવી પ્રબળ શક્યતાઓ છે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી એક જ છે કે વર્ષોની મહેનત બાદ માન્ય શ્રી પીઓ જોશી સાહેબના પ્રયત્નોના કારણે આ જગ્યા ડાકોરના મનોરંજન માટે ફાળવવામાં આવી અને નગરપાલિકાને તેનો વહીવટ સોંપવામાં આવ્યો, પરંતુ સત્તાધીશોની બેદરકારીને કારણે આ જગ્યાને જર્જરિત હાલતમાં થાય ત્યાં સુધી કોઈ પણ ધ્યાન ન આપવામાં આવ્યું. તો વહેલામ વહેલી તકે આગામી દિવસોની અંદર આ જગ્યા ફરીથી ડાકોરના યુવાધન માટે ઉપયોગી થાય તે રીતે તેને વિકસિત કરવામાં આવે અને ફરીથી ઓપન એર થિયેટર ફરીથી ડાકોરના લોકોને મળે તેવી અમારી પ્રબળ માંગ છે.